લુખાગીરી.
અને દારૂના અડ્ડા જેની વાડી હોય તો ફલાણી જગ્યાએ દારૂ વેચાય છે કહી દો, અને પોલીસ વાળો પૈસા ખાય તો એને પકડાવો, એને પકડાવો. અમારા ગામની અંદર એવા આવારા તત્વો ઘરી ગયા છે કે ગાયોને પણ નથી, ગાયોની જમીને પડાવી લીધી છે અમારા ગામની અંદર. અને દારૂના અડ્ડા એટલા ખોલ્યા છે, ઈંડા લારીઓની એટલી લારીઓ એને ખોલી છે કે ગામમાં એને શાંતિ નથી રહેવા દીધી. ને રોડે નીકળીએ ને અમારી બૈરાઓ તો રસ્તામાં દારૂ પીવે. હવે આવું હાલે? અમે કેટલી વખત રજૂઆત કરી તોય કોઈ સાહેબ અમને જવાબ નથી દીધો. અત્યારે અમારું આખું ગામ છ થી દસ ટ્રેક્ટર, અમારા હજાર માણસો ગામ ગામના બધા ટ્રેક્ટર ભરીને અત્યારે અમે કલેક્ટર ઓફિસે નિવેદન કરવા છે. હવે પ્લીઝ અમે કહીએ છીએ કે ગૌ રક્ષક માટે જાગૃત થો બધાય, આપણા માટે નથી, આ ગૌ માટે છે. લેડીસો આપણી બેન દીકરીઓ રસ્તામાં જાય એને હરી કરે ઈ ન ચાલે. આવા આવા તત્વોને, આવા ખરાબ માણસોને અમારે ન્યાય જોઈએ. એ લોકોને કડમાં કડકમાં કડક સજા આપો, બસ એ જ હું કહેવા માંગુ છું. જય ભારત.
અત્યારે બેન શું રજૂઆત કરી અને શું જવાબ આપ્યો?
અત્યારે તો એ લોકોએ અમને આશ્વાસન આપી દીધું છે, કાગળ લઈ લીધા છે, પછી આગળ પ્રોસેસ જોઈએ. નહીં આવે તો આખું ગામ, હવે બધા આખું ગામ ઘરેથી તાળામાં, અમે નાના બાળકોને અમે ભેગા લઈને આવશું ત્યારે તને ખબર પડશે ને કે નાના બાળક હમું તો જોઈએ ને, બેન દીકરી રસ્તામાં જાય એની ઇજ્જત આબરૂ તો જોઈએ ને. અને ગાય બિચારી શું કરે, એની જમીન, એના માટે તો આશરો પણ નથી, એના માટે અમારું ગામ ઊભું છે, છતાંય લોકો અમારી જમીન પડાવવા માંગે છે. તો અમારે શું કરવાનું બધાને? અમારી જમીન, ગાયની જમીન પડાવવા માટે ગાયને કાઢી મૂકો. અમારી અમારી દરગાહ બનાવી છે, ઓલું બનાવવું છે, પણ શું છે એના માટેનું? હવે અમારે ન્યાય જોઈએ છે. કેટલી વખત ન્યાય માંગવા પણ ન્યાય નથી દીધો. હવે અમે અત્યારે આખું ગામ દસ ટ્રેક્ટર ભરાઈને હજાર માણસો આવે છે ને હજી અમે આવા પચાસ ટ્રેક્ટર ભરાઈને આવશું. હવે ન્યાય નહીં મળે તો અમે આયા ને આયા રહેશું. હવે અમારે પૂરેપૂરો ન્યાય જોઈએ બધા પાસે.
બેન, આ મુશ્કેલી શરૂ થઈને કેટલો સમય થયો?
આ તો મુશ્કેલી અમારે વીસ વર્ષ થયા છે, વીસ વર્ષ થયા છે આ મુશ્કેલી, પણ કોઈ જાતે કોઈ અમને સપોર્ટ આપ્યો જ નથી. આપે અડ્ડા છે, દારૂના અડ્ડા છે, આવી જાય, પકડી જાય, પૈસા મળી જાય એટલે વાહ વાહ જવું, ભાઈ તારું ગામ બધાઈ ગયું. પછી એ નથી જોતા કે એનું ઘરે હું છે હું નથી. પૈસા પરમેશ્વર થઈ ગયા છે બધાનો, પણ પૈસા આમ જો કોકની ઘરની ઇજ્જત આબરૂ જોવો. નથી મળ્યો, કોઈ રિસ્પોન્સ નથી મળ્યો, ખાલી કાગળ ઉપર સહી ગઈ. આજે ગામ આખું અહીં આવ્યું છે, હજી ન્યાય નહીં તો અહીંયા અમે બેસવા તૈયાર છે.
બેન, ધારાસભ્ય, સંસદ સભ્ય, પ્રતિનિધિને કોઈ તમે આ બાબતની રજૂઆત કરી છે?
અમે બધાને રજૂઆત કરી છે, બધાને રજૂઆત કરી છે, કોઈનો રિસ્પોન્સ જ નથી, કોઈનો સપોર્ટ જ નથી. પાણી બાબતે અમે આંદોલન પણ કરેલું છે, પાણીનું સિલિકેટ માટે આંદોલન કરેલું છે. અત્યારે ગામમાં જોવો કેટલા માણસો બીમાર છે, કેન્સરથી પીડાય છે, પૈસા મળી ગયા એના ખીચા ભરાઈ ગયા એટલે ઘર ભેગીના બધાય. હું આ ચોખવટ કહું છું, ખીચા ભરવા આ ઝાલણસરને એટલી મુશ્કેલી છે, ઝાલણસરને એટલી મુશ્કેલી છે, પાણી પીવા લાયક નથી. વિચાર તો તમે કરો, પાણી એ પીવા લાયક નથી.
ઝાલણસર મારો મત વિસ્તાર છે. છેલ્લા વીસ વર્ષ થયા આ ગામ આ લુખાગીરીથી પીડાય છે. લુખાગીરી કરનાર ધોરાજીનો જે શખ્સ કે શરીફ ચકુ જે એના મળતિયા અને આદર્શ લુખાઓને લઈ અને ગામમાં આવી ખોટી રીતે જાહેરમાં મરઘી અને મટનની દુકાનો ચલાવે છે, ઈંડાઓની લારીઓ ચલાવે છે, દારૂના હાટડા ચલાવે છે. આ તમામ માણસો એના હોવાથી આજુબાજુના વિસ્તાર ઝાલણસર તો ઠીક, પણ માખિયાળા, મજેવડી, કેરાળા આ તમામ લોકોને આ ગામથી અસર પડે છે. તો આજે સંપૂર્ણ ઝાલણસર ગામ બંધ રાખી અને માનનીય શ્રી કલેક્ટર સાહેબ તથા જિલ્લા એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આજ વીસ વર્ષથી જે આ ખેડૂત લોકો અને ગામની બેન દીકરીઓ પણ સલામત નથી, ત્યારે આ એક ગુજરાતનું ગામડું છે અને આપણી સરકાર પણ સલામત ગુજરાતની વાતો કરે છે, ત્યારે મારું સરકારશ્રીને પણ કહેવાનું એવું છે કે આ ઝાલણસર ગામને ભયમુક્ત કરે અને આવા લુખાગીરીથી ગામમાં કોઈ પણ જાતનો ભય ન રહે એવી અમારી સરકારશ્રી અને કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે માગણી છે. અને કોઈ પણ અવાજ ઉઠાવે તો એની સામે આ લુખા તત્વો લેન્ડ ગ્રેબિંગના ખોટા અરજી કરે છે, ખોટી રીતે હેરાન પરેશાન કરે છે અને એકલ દોકલ માણસ દેખી અને ગામની વચ્ચે જે પાંચ પચીસ માણસો દેખે એવી રીતે ઝાપ ઝાપટ ઝૂપટ કરી અને પોતાનો રોબ જમાવવા માગે છે. તો સરકારશ્રી તથા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને મારું નમ્ર વિનંતી છે કે આ ઝાલણસર ગામને ભયમુક્ત કરે અને પંદર દિવસની મુદત આપી છે અને જો પંદર દિવસમાં આ આવેદનનું નિવારણ નહીં આવે તો આજુબાજુના સમસ્ત ગામ ભેગા થઈ અને અમે રોડના ચક્કા જામ કરીશું અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે હટવાના નથી. આ અમારો એક નિયમ છે. જય હિન્દ, જય ભારત.
હિન્દ. હું સ્વામી વિજય પ્રકાશ દાસ, જુનાગઢ જિલ્લાનું ઝાલણસર ગામ છેલ્લા વીસ વર્ષથી ભયભીત છે, પીડિત છે. અસામાજિક તત્વો દ્વારા ખૂબ અન્યાય કરવામાં આવે છે, મારકૂટ કરવામાં આવે છે, ધાક ધમકીઓ કરવામાં આવે છે, વ્યાજ ઉઘરાવવામાં આવે છે, ઘેરે જઈ જઈ બાપ દીકરાઓને મારવામાં આવે છે, જાહેરમાં પાદરમાં મા બેન દીકરીઓ સામે અભદ્ર ગાળો વર્તન આ બધું કરવામાં આવે છે અને જાહેરમાં દારૂના અડ્ડા ચલાવવા, અભક્ષ્ય વસ્તુ ગામના પાદરમાં લારીઓ રાખી અને વેચવી, ગૌશાળાની જે ગૌચરની જગ્યા છે એના ઉપર પૂરેપૂરું દબાણ કરવું, આ બધા પ્રશ્નોથી ગામ ત્રાહિમામ થઈ ગયેલું છે અને ઘણા બધા ગૌશાળાના યુવાનો છેલ્લા ચાર વર્ષથી આ ન્યાય માટે મહેનત કરી રહ્યા છે. આજ ઝાલણસર ગામ સંપૂર્ણ સંગઠિત થઈ એક હજારથી વધારે માણસો માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને માનનીય જિલ્લા એસપી સાહેબશ્રી એમને બંનેને વિગતવાર આવેદનપત્ર પાઠવ્યું છે. અને બીજી વસ્તુ, પંદર દિવસની મુદ્દત આપેલી છે અને પંદર દિવસમાં આનું નિરાકરણ ન આવે, ગામ ભયમુક્ત ન થાય, ગામ સુરક્ષિત ન થાય, ગામમાંથી આ દૂષણો હટાવવામાં ન આવે તો આખું ગામ નહીં, આસપાસના પંથકના તમામ ગામો ભેગા થઈ બધું બંધ રખાવી અને જોરદાર ઉગ્ર આંદોલન કરશે. આ ગામ અત્યારે જાહેરમાં આંદોલનની ચીમકી આપે છે અને ન્યાય માટે ખાસ માંગણી કરે છે.